Junagadh municipal કોર્પોરેશનમાં છેલ્લા પાંચ દિવસથી ચાલી રહેલી સફાઈ કર્મચારીઓને હડતાળ અંત આવ્યો છે. ભાજપના આગેવાનો અને સફાઈ કર્મચારી યુનિયન વચ્ચે મોડી સાંજે યોજાયેલી બેઠક બાદ આ હડતાલ સમેટાઈ હતી. સફાઈ કામદારોએ ભાજપ નેતાઓને આપેલા આશ્વાસન પર વિશ્વાસ વ્યક્ત કરીને ફરીથી કામ લાગવાની જાહેરાત કરી હતી. તો બીજી તરફ મહાનગરપાલિકાના પદાધિકારીઓના ભાજપના આગેવાનોએ આપેલા વિશ્વાસ પર કામદારોએ આશા છે કે તેમના પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ આવશે.
આજ અમે સાથે બધા બેસી સફાઈ કામદારના યુનિયનો સાથે બેસી અને એક નિર્ણય કર્યો છે કે આવતીકાલે એ લોકો હડતાલ પૂર્ણ કરે છે અને સફાઈ રાબેતા મુજબ ચાલુ કરી દે છે.
જી, ત્રણ કલાકનો જે આપણે આ ચર્ચા ચાલી એમાં શું શું થયું?
આ બસ એના જે પ્રશ્નો હતા એનો સુખદપૂર્ણ ઉકેલ કરવામાં આવ્યો છે.
અને સમગ્ર ટીમે અમે એક સારો નિર્ણય લીધો છે કે કાલથી અમારી સફાઈની કામગીરી જે બંધ હતી એ ચાલુ કરવાની છે, હડતાલ પૂરી કરવાની છે અને એક કે બે દિવસમાં જ સમગ્ર શહેરને ચોખ્ખું ચટ કરી દેવાના છે. અને જોરશોરથી માન્ય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે તે પણ અમે સારી રીતે ઉજવવાના છીએ. અને પાર્ટીએ જે અમારા માટે ખૂબ સારું વિચાર્યું છે એમાં અમે વિશ્વાસ રાખી અને કાલથી અમારી હડતાલ પૂર્ણ કરીએ.
શું તમને બાહેધરી આપવામાં આવી બધા?
આવતા આવતા દિવસોની અંદર ગુરુવાર સુધીમાં માન્ય ધારાસભ્યશ્રીએ મુખ્યમંત્રીશ્રીનો ટાઈમ લીધો છે. અમે રજૂઆત કરવા જવાના છીએ અમારા પાયાના પ્રશ્નને લઈને અને હલ થઈ જશે એવી અમને આશા આપી છે. અને જે નિયમો મુજબ છે, જે અન્ય કોર્પોરેશનમાં મળતું હશે એ તમને બધું અપાવવાની જવાબદારી માન્ય ધારાસભ્યશ્રીએ લીધી છે. એ વિશ્વાસમાં પણ અમને વિશ્વાસ છે અને તમામ પદાધિકારીઓએ અમને સારો વિશ્વાસ અપાયો છે. એ વિશ્વાસમાં વિશ્વાસ રાખીને અમે અમારી હડતાલ પૂરી કરીએ છીએ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.